આપણે શું જાણીએ છીએ કે હાલ ઉત્તરવાહીનીમાં નર્મદા પરિક્રમાની શરૂઆત થઈ છે ત્યારે દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ પર નર્મદાની પરિક્રમા કરવા નર્મદા જિલ્લામાં આવી રહ્યા છે આ શ્રદ્ધાળુઓ સરળતાથી નર્મદા પરિક્રમા કરી શકે તે માટે તંત્ર તરફથી અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે આ પરિક્રમા વાસીઓ માટે તિલકવાડાથી હસ શહેરાવ નર્મદા ઘાટ વચ્ચે નદી પાર કરવા માટે સ્વખર્ચે હંગામી ધોરણે બ્રિજ બનાવવા માટે સરકાર તરફથી પરવાનગી આપવામાં આવી હતી તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહક્ટર લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે છે આકર્ષક આપના દ્વારા આવશે મોબાઈલ નંબર છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન મોબાઈલ વન ઝીરો ટુ બીજો નંબર છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન વન થ્રી સિક્સ ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે

આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો